નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના ટીચકપુરા બાયપાસ નજીક ટાયર ફાટતા કાર ઊંધી વળી, બીજી કાર સાથે અથડાઈ. વ્યારા તાલુકાના ટીચકપુરા બાયપાસ નજીક આજે ટાયર ફાટવાના કારણે એક કારનું નિયંત્રણ ગુમાઈ ગયું અને તે ઊંધી વળી ગઈ. વળી ગયેલી કાર બીજા કાર સાથે અથડાઈ ગઈ હતી, જેમાં સ્થાનિક લોકોનો ટોળા સ્થળે ભેગા થઈ ગયા હતા. આ દુર્ઘટનામાં કોઈ ગંભીર ઈજા ન થઈ હતી, પરંતુ અકસ્માતના કારણે ટ્રાફિક ઠપ થઈ ગયો હતો, જેને સ્થાનિક પોલીસ તાત્કાલિક પહોંચીને ટ્રાફિકને ક્લિયર કરાવ્યો હતો. વ્યારા તાલુકાના બાલપુર ગામે આવેલ મહાદેવના પૌરાણિક મંદિરે શિવરાત્રિની ભવ્ય ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના બાલપુર ગામે મહાદેવજીનું અતિ પૌરાણિક મંદિર આવ્યું છે. ત્યાં દૂર દૂરથી ભક્તો આવે છે. જે મંદિરે શિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પૂજા હવન કરી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મંદિરે દૂર દૂરથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સોનગઢ તાલુકાના નાના બંદરપાડા ગામે ધાર્મિક સ્થળ ખાતે વિવાદ વધતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના નાના બંદરપાડા ગામે આવેલ ગીધમાડી ડુંગર ખાતે ધાર્મિક સ્થળને લઈ બે જૂથ વચ્ચે વિવાદ વકર્યો હતો. બનાવને લઈ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અનિચ્છનીય બનાવ નહીં બને એ દિશામાં કાર્યવાહી હાથ ધરી હતી. એક જૂથ દ્વારા કણી કંસરી માતાની પૂજાની માંગ કરાઈ હતી, જ્યારે અન્ય જૂથ દ્વારા ત્યાં મરિયમ માતાની પ્રાર્થના કરવામાં આવે છે, જેને લઈ બંને જૂથ સામસામે નહીં આવે અને જિલ્લાનું વાતાવરણ તંગ નહીં બને એ હેતુથી પોલીસે કેટલાક અગ્રણીઓની અટક કરી હતી. TAPI જિલ્લાના કુકરમુંડા ખાતે આવેલ પીએચસીની મુલાકાતે ડીઆરડી અધિકારી, જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા. TAPI જિલ્લાના કુકરમુંડા ગામમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની ડીઆરડીએના અધિકારીએ સ્થળ મુલાકાત લીધી, જે મુલાકાત દરમિયાન અધિકારી અને કર્મચારીઓ સાથે કેન્દ્રમાં ઉપલબ્ધ સેવાઓ અને જરૂરી સુવિધાઓ અંગે ચર્ચા કરી હતી. સાથે તેઓએ આરોગ્ય કેન્દ્રની કામગીરીને વધુ પ્રભાવશાળી બનાવવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનો પણ આપ્યા હતા, જેમાં આરોગ્ય વિભાગના અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વાલોડ પોલીસે રાનવેરી ગામે પ્રોહી અંગે રેડ કરી મહિલા આરોપીના કબજામાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. વાલોડ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ રાનવેરી ગામે પ્રોહી અંગે છાપો માર્યો હતો, જેમાં મહિલા આરોપી શોભનાબેનના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે મુદ્દામાલ કબજે કરી મહિલા સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના સિંગી વિસ્તારથી માહ્યાવંશી સમાજ દ્વારા આસ્થાભેર પાલખી સાથે પદયાત્રા નીકળી હતી. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિંગી વિસ્તારમાંથી માહ્યાવંશી સમાજ દ્વારા સદગુરુ હરિબાવાની પાલખી સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા મઢી ખાતે આવેલ હરિબાવા મહારાજના મંદિરે આસ્થાભેર પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જે બાબતની માહિતી બે કલાકે મળી હતી.
TAPI જિલ્લામાં બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. TAPI જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા TAPI જિલ્લાના નિર્ધારિત કેન્દ્ર પર યોજાશે, જેને ધ્યાને લઈ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર આર બોરાડના કાયદાકીય આદેશ મુજબ પરીક્ષા કેન્દ્રની આસપાસ સો મીટરના વિસ્તારમાં ઝેરોક્સ, ફેક્સ, લાઉડસ્પીકર, મોબાઈલ અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણ પર પ્રતિબંધ મૂકી અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. TAPI જિલ્લા દેવ બિરસા સેનાના અધ્યક્ષને ડિટેન કરવામાં આવતા આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા. TAPI જિલ્લા દેવ બિરસા સેનાના અધ્યક્ષ અરવિંદભાઈ વસાવાને કાકરાપાર પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવતા સ્થાનિક આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગીધમાડી ખાતે હિજારી લઈને જવા નીકળ્યા હતા, જેઓને અધવચ્ચે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુથી ડિટેન કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.